સુરતના ઉમરા ગામ વિસ્તારમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો હતો. એક અગિયાર વર્ષીય બાળક શાળાએ જતો હતો ત્યારે તેના પર છ થી સાત જેટલા શ્વાનોએ હુમલો કરતા હોસ્પિટલે ખસેડાયો હતો. તો સફાળી જાહેરી પાલિકાની ટીમે રખડતા શ્વાનોને પકડ્યા હતા. સુરતમાં રખડતા શ્વાનોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે ઉમરા ગામમાં એક અગિયાર વર્ષનો બાળક શાળાએ જતો હતો ત્યારે તેના પર રખડતા શ્વાનોએ હુમલો કર્યો હતો. અગિયાર વર્ષના બાળક પર છ થી સાત જેટલા રખડતા શ્વાનોએ હુમલો કરતા બાળકના આખા શરીરમાં ગંભીર ઈજાઓ થતા તેને હોસ્પિટલે ખસેડાયો હતો. તો બીજી તરફ સફાળી જગેલી પાલિકાની ટીમો સ્થળ પરથી દસ જેટલા રખડતા શ્વાનોને પકડ્યા હતા.
નામ?
સીનુ.
ચિનુભાઈ, શું ઘટના બની હતી?
સવાર સવારમાં અમે હું નાઈને હજુ લુંગી જ બાંધેલી હતી અને બહાર નીકળીને જોતા હતા અને પેલા કાકા દોડ્યા ને હું દોડ્યો ને કૂતરાને પંદર કૂતરા છોકરાને પકડીને મતલબ પીછાડી નાખેલો હતો કૂતરાને. તો અમે ટાઈમ પર દોડી ગયા તો છોકરોનો બચી ગયો છે. છોકરો સારો છે, એમણે બધું ફાડી નાખ્યું છે. પણ એને અહીંયા બહુ કૂતરાનો બહુ આતંક છે. ત્રીસ પાંત્રીસ કૂતરા છે રસ્તા ઉપર દોડે છે લારીઓ માટે. ચિકનની લારીઓ બધી છે, એના માટે કૂતરા અહીંયા રહે છે. અને રસ્તા પર ગાડીઓવાળા પર બી એટેક કરે. કોઈ ગાડીવાળો જતો તો બી દોડે છે ને એસએમસી વાળા આવે છે તો આવીને ફરીને નાહી જાય છે. કોઈ પકડતા નથી કૂતરાને.
બાળકને ક્યાં ક્યાં આ બચકા ભર્યા છે?
માથામાં માથામાં તો આખું ચામડું કાઢી લીધું છે, ગળામાં છે, હાથ પગમાં છે, બધે જ એને આખું ફાડી નાખ્યું છે એમ. પાંચ મિનિટ માટે છોકરો બચી ગયો, બાકી ચાન્સ નહીં હતો. છોકરાને પાડી દીધો, છોકરો ચક્કર આવી નીચે પડી ગયો હતો.
ઘટના બની છે?
અ, હાલ સવારે સાત આઠ વાગ્યાની આસપાસ અ, ફુલારા ગાર્ડન અ, પીપલોદ પાસે એક નવ વર્ષનું બાળક અ, લગભગ ટ્યુશન કે શાળાએ જતું હશે ત્યારે એને કૂતરાએ બાઇટ કર્યું હતું અને આખા શરીરે એમને લગભગ ઓછામાં ઓછા પંદરથી વીસ જેટલા બાઇટના નિશાન છે અને તેને એકસો આઠ ઇમરજન્સી દ્વારા નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં લાવવામાં આવેલ હતું અને બાળકને અહીંયા પ્રાથમિક સારવાર અપાઈ રહી છે અ, અને બાળક હાલ સ્ટેબલ કન્ડિશનમાં છે.
અ, સર, કેટલું ગંભીર રીતે બાઇટિંગ કર્યું છે શરીર પર?
બાળકને આખા શરીરે બાઇટના નિશાન છે. અ, માથાથી લઈને પગ સુધી એક્સટેન્સિવ બાઇટ, ડોગ બાઇટના નિશાન છે. તેમાં એના સ્કાલ્પમાં સૌથી મોટું બાઇટનું નિશાન છે.
સર, હાલ કેવી પરિસ્થિતિ?
બાલ બાળક હાલ સર્જરી વિભાગમાં સ્ટેબલ કન્ડિશનમાં છે, સારવાર હેઠળ છે. એના પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન, સોનોગ્રાફી, એક્સરેઝ એવું બધું થઈ રહ્યું છે હાલમાં.